યુનો દ્વારા તેરમી સપ્ટેમ્બર વિશ્વ અધિકાર આદિવાસી અધિકાર દિવસના આજના કાર્યક્રમમાં ઉપસ્થિત આદિવાસી સમાજના સન્માન્ય આદરણીય નિવૃત્ત આઈએસ આઈપીએસ તમામ અધિકારી ગણ જેમનો અવારનવાર આપણને સમાજના યુવાનોને માર્ગદર્શન મળી રહી છે તમામ અધિકારી ગણ મંચસ્થ તમામ વડીલો ક્રાંતિકારી યુવાનો સેવા જોવા કરું છું નમન કરું છું પ્રણામ કરું છું આપણા આગળના વક્તાઓએ ખૂબ સારી આગળની વાતો કરી છે આદિવાસી સમાજ અહીં વસે છે મૂલ માલિક છે તમે જોયું હશે હજારો સાલ પહેલાની સિંધુકી ની સંસ્કૃતિ

ભાવનગર જયારે અતિક્રમણ આક્રમણો થયા ત્યારે આપણા બિલ ની આખી સેનાો વર્ષો પૂર્વ ની છે સમાજ માંથી આપીએ છીએ ત્યારે ગર્વ થાય છે આપણને આપણા પૂર્વજો બહારની જે સભ્યતા બહારના જે લોકો અતિક્રમણો કર્યા આક્રમણો કર્યા

આપણા સમાજ નું ખુબ મોટું યોગદાન છે જયારે નર્મદા ડેમ ની વાત હતી જયારે કરે જયારે જીએમડીસી લાવવાની વાત હતી ખાણ ખનીજ માટે જમીનો આપવાની વાત હતી દેશના વિકાસ માટે વાત હતી કાગરા હોય એ તમામ જગ્યાએ આપણા આદિવાસી પાણી નથી ગ્રામ સભાઓના પાવરો નથી જળ અને જંગલો આજે છીનવાઈ રહ્યા છે જમીનો આજે છીનવાઈ રહી છે એના માટે આપણે રોડ પર ઉતરવું પડે છે અનુસૂચિ 5 માટે અનુસૂચિ 5 હોય કે પૈસા એક માટે લડવું પડી રહ્યું છે આજે શાળાઓના શિક્ષણ આરોગ્ય સિંચાઈ પીવાના પાણી માટે ત્યારે આપણે રોડ પર ઉતરવું પડે છે ત્યારે હું કહેવા માંગુ છું ક્યાં સુધી આપણે આદિવાસી સમાજે સરકારો ધ્યાન નથી આપ્યું એટલા માટે કીધું હતું આજે પણ હું કેમ છું આ ગાંધીનગર ની હું વિનંતી કરું છું અમારા જેવા યુવાનોને માર્ગદર્શન આપજો તમારા માર્ગદર્શન સાથે લઈને આવનાર દિવસોમાં સાહેબ જો સરકારો આદિવાસી સમાજની વિકાસ નહીં કરવા માંગતી હોય તો સરકારો ને હવે લડેગે જીતે મુર્દાબાદ આવેદન નિવેદન આપવા માટે અમે હવે તૈયાર નથી અમે ભીલ ભીલ પ્રદેશ પ્રદેશ બનાવવા માંગીએ છીએ અમારો હતો દેશ આઝાદ થયો અને એ ભીલ પ્રદેશ ને રાજસ્થાન મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર અને ગુજરાત માં વેચી દેવામાં આવ્યો છે આજે પણ અમારા ચાલો રાજ્યમાં વહેંચાયેલો ભીલ પ્રદેશ જે તે જિલ્લાઓ મધ્યપ્રદેશ બાર જિલ્લાઓ ને રાજસ્થાન ચૌદ જિલ્લાઓ ગુજરાતમાં છે બાર જિલ્લાઓ નંદુરબાર પાલગઢ સુધી ના મહારાષ્ટ્રમાં છે

અમારો અધિકારો છે સંવિધાને આપેલા અધિકારો છે સંવિધાન ના આર્ટિકલ તમે વાંચી લેજો જે રીતે તેલગુ લોકો નું અમારો વિકાસ કરી લઈશું જે રીતે અમેરિકામાં આપણા કરતા ઓછી વસ્તી છે છતાં પચાસ રાજ્યો છે ત્યારે દેશમાં આજે અઠાવીસ રાજ્યો આઠ કેન્દ્ર શાસિત પ્રદેશો છે આજે આ મૂળ માલિકો સાથે આટલા બધા અન્યાય થાય છે આજે દેશમાં આઠ ટકા આદિવાસી વસે છે આજે ગુજરાત આદિવાસી વસે છે